હાલ ગણેશ ઉત્સવનો પર્વ ઠેર ઠેર રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ડીએનટીવી નગરજનોને ઘરે બેઠા શ્રીજીના દર્શન કરાવી રહ્યું છે. તો વિવિધ વિસ્તારોમાં બિરાજમાન થયેલા શ્રીજીના દર્શન કરીએ. વડોદરા શહેરની ચોવીસ કલાક દરમિયાન શહેર તેમજ સમગ્ર ગુજરાત તથા અન્ય રાજ્યના સમાચારો તથા ગતિવિધિઓનું સચોટ પ્રસારણ કરતી ડીએનટીવી દ્વારા વડોદરા શહેરમાં ઉજવાઈ રહેલા શ્રીજીના પર્વને નગરજનો ઘરે બેઠા શ્રીજીના દર્શન અને ડેકોરેશન જોઈ શકે તેવા શુભ ઉદ્દેશથી નગરજનો માટે ખાસ વિશેષ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તો ચાલો આપણે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્થાપના કરાયેલા શ્રીજીના દર્શન કરીએ.
સત્યાવીસની ગેપ.
કરવા વાળા દેવ હોય એ વિષ્ણુ ભગવાન. તેમની આકૃતિ બહુ સુંદર, બરાબર. તેમનો સ્વભાવ.